ગુજરાતની પવિત્ર ભૂમિ દાહોદનું પૌરાણિક મહત્વ છે.
અને સ્થાનિક લોક પરંપરા અનુસાર મહર્ષિ દધીચી દ્વારા ઘોર તપસ્યા કરવામાં આવી હતી. ભાગવત પુરાણ અનુસાર દધીચીએ આ જ તટ પર શિવ તપસ્યાથી વજ્ર સદૃશ અસ્થિઓ પ્રાપ્ત કરી, જે પછી દેવતાઓને વૃત્રાસુર વધ માટે દાન કરી દીધી. આ નદીની આધ્યાત્મિક ઓળખ છે, જ્યાં તીર્થયાત્રીઓ દધીચીના ત્યાગની યાદમાં સ્નાન અને પૂજા કરે છે.
દાહોદ, ગુજરાતના બાબા જય ગુરુદેવના સત્સંગીઓ 28 નવેમ્બર 2025થી 2 ડિસેમ્બર 2025 સુધી મથુરાના બાબા જય ગુરુદેવ સ્થળ પર પરમ પૂજ્ય દાદા ગુરુના વાર્ષિક ભંડારા મેળામાં ભાગ લેશે. તેઓ સાધના, ધ્યાન સત્રોમાં હિસ્સો લેશે અને પ્રસાદી ભંડારો પણ ચલાવશે. દાહોદના ભક્તો મથુરા આશ્રમમાં દાદા ગુરુના ભંડારાને સફળ બનાવવામાં યોગદાન આપશે, જે આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બને. આ મથુરામાં આવેલ બાબા જય ગુરુદેવજીનું યોગ સ્થલી આશ્રમ છે, જ્યાં દર વર્ષે છેલ્લા મહિનામાં દાદા ગુરુજીનો વાર્ષિક ભંડારો યોજવામાં આવે છે. આ પવિત્ર પ્રસંગે દેશભરના ભક્તો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થાય છે. સર્વે શ્રદ્ધાળુઓ ધ્યાન, ભજન અને સિમરણમાં ભાગ લે છે અને સેવાભાવે ભોજન પ્રસાદી માટે ભંડારો પણ ચલાવે છે. આ જ ક્રમમાં ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લામાંથી આવેલા બાબા જય ગુરુદેવજીના સત્સંગી ભક્તોએ પણ પોતાનો ભંડારો લગાવીને સેવા કાર્યો કર્યા છે.
જય ગુરુદેવ. પરમ પૂજ્ય બાબા જય ગુરુદેવજી મહારાજના 77 દાદા ગુરુ, અમારા દાદા ગુરુના 77માં વાર્ષિક પાવન ભંડારા નિમિત્તે દાહોદ જિલ્લામાંથી દરેક આજુબાજુના ગામમાંથી તમામ ભાઈઓ, બહેનો અને બાળકો અને વડીલો મોટી સંખ્યામાં અહીંયા અમે પધારીએ છીએ. અને દર વર્ષે તેમ અત્યારે પણ જ્યારે જ્યારે દાદા ગુરુનો માગસર સુધી દસમના દિવસે જે ધામધૂમથી ભારત દેશના ખૂણે ખૂણેથી જે જન સમુદાય એટલો બધો પધારે છે કે એની ગણતરી કોઈ કરી શકતું નથી, એટલી બધી જનસંખ્યા થાય છે. તો અમારા તમામ ભાઈઓ બહેનો આ જે વ્યવસ્થા તમામ આટલી બધી સંગતને જે વ્યવસ્થામાં બધા ભાઈઓ પાસેથી અમે જે સેવાના માધ્યમથી કંઈક ભંડોળ એકબીજાથી પાસેથી એકઠું કરીએ અને એ ભંડોળમાંથી આ જે અમારા રસોડું ચલાવવા માટે જે દાળ, ભાત, રોટલી, શાક, પૂરી અને સવારનો જે 7 વાગ્યાનો નાસ્તો અને બપોરે ભોજન પ્રસાદી અને તમારે સાંજે પણ વાળું કરીએ. અને અમારા જે સત્સંગી પ્રેમી ભાઈ બહેનો જે સવારમાં 4 વાગ્યાથી ઉઠીને આખો દિવસ જે આ સેવા કાર્યમાં લાગી રહ્યા છે અને એ લગભગ તમારે 9 થી 10 વાગ્યામાં આ સેવા સમાપ્ત કરશે. અને જ્યારે દાદા ગુરુનો જ્યારે પાવન 77મો જે અમારા એકદમ કહેવાનો મતલબ જે તમામ દેશ દેશની જે ખૂણેથી જે પધારેલા છે તે દિવસે અમે અમારા ભોજન પ્રસાદી બનાવવા માટે ખીર, પૂરી અને તમારે પાકું ભોજન બનાવીએ છીએ અને ત્યારે દૂધ પાક પણ બનાવીએ છીએ. એટલું બધું આ સંગતમાંથી બધું પોતાનો સૌ ખર્ચે જે તમારે સૌ ખર્ચે બનાવવામાં આ બધું કરવામાં આવે છે. અમે કોઈની પાસેથી કોઈ સંદો બંધો કઈ લેતા, બીજાની પાસેથી કશું લેતા નથી. આમ અમારી જે સત્સંગી ભાઈઓ બધા છે એ પોતપોતાના સત્સંગીના હિસાબે જે ફાળો ફતૂર આપે છે. અને એમાંથી અમે એકલા જ અમે ગુજરાતથી દાહોદથી જે પધારીએ છીએ, અમે એકલા નથી જમતા. અમારા જે ભંડારાની અંદર જે તમારે તમામ જે ભારતના કોઈ પણ ખૂણેથી જે ભોજન પ્રસાદી માટે અહીંયા દાહોદ જિલ્લાને સંગઠનમાં ભંડારામાં જમવા આવે છે, એમને અમે તમામને ભોજન પ્રસાદી આપીએ છીએ. અને અમારા જે કોઈ પણ ભાઈઓ બહેનો અત્યારે પણ હજુ અમુક તમારે આ ભોજન પ્રસાદી ચાલુ છે, તો એમને પણ જે ગમે તે આવી જાય એમને પણ અમે ભોજન પ્રસાદી આપીએ છીએ. તો આ એક એટલું બધું મહત્વનું એ વસ્તુ છે કે અમારા દાદા ગુરુ મહારાજે અમારા ગુરુ મહારાજને અમારા ગુરુ મહારાજ એમની પાસે પહોંચ્યા અને આજે બાબા જય ગુરુદેવજી મહારાજનું એક એવું મિશન છે. બાબા જય ગુરુદેવજી મહારાજે જે આધ્યાત્મિક ક્રાંતિ, વૈચારિક ક્રાંતિનું જે બીડું પકડ્યું છે અને આ આખું બીડું દેશ વિદેશની અંદર, આખા ભારત દેશની અંદર ચાલી રહ્યું છે. ધૂમધામથી કઈ લોકો, કેટલા લોકો શુદ્ધ શાકાહારી બની રહ્યા છે. બાબાજી મહારાજનું, બાબા જય ગુરુદેવજી મહારાજનું એવું કહેવું છે કે દરેક હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ બધા લોકો શાકાહારી બની જાય, માંસ, મછલી, અંડા, શરાબ ખાવા પીવાનો છોડીને શુદ્ધ શાકાહારી બની જાય. આગળ સમય ઘણો ખરાબ આવી રહ્યો છે. આ ખરાબ સમયથી જો બચવા માંગતા હોય તો તમામ માનવ જાતિ શુદ્ધ શાકાહારી બની જાય.
જય ગુરુદેવ. મારું નામ મનુભાઈ રામસિંહભાઈ મુનિયા, દાહોદ જિલ્લા અધ્યક્ષ. અમે દાહોદ જિલ્લાથી મથુરા જય ગુરુદેવ મંદિર મથુરા ખાતે વર્ષના ડિસેમ્બરમાં 10 માગસર સુધી 10ના અમારા ગુરુના ગુરુ દાદા ગુરુના જે ભંડારા નિમિત્તે લગભગ દાહોદથી 1500ની આસપાસ જે પરિવાર સાથે અમે અહીંયા આવીએ છીએ. અને ગુરુ મહારાજનું જે રીઝન છે, ગુરુ મહારાજનું જે કાર્ય છે કે અમે પરિવાર સાથે અહીંયા અમને શાકાહારી, નશા મુક્ત અને અંડા, માંસ, મછલી છોડવા માટે ગુરુ મહારાજનું આહવાન છે. અને આ રીઝનને લઈને અમે સપરિવાર સાથે અહીંયા બધા આવીએ છીએ. અને દરેકને અમારી વિનંતી અને પ્રાર્થના છે કે આપણે બધા મળીને આ કાર્યને પાર પાડીએ, ગુરુ મહારાજના કાર્યને અમે સાથે મળીને કરીએ. આપને પણ વિનંતી છે તો આપ બી સહયોગ આપે. અમે અહીંયા અમારા દાહોદ જિલ્લાનું પોતાનો અહીંયા અમે રસોડું ચાલુ કરીએ છીએ. બધા મળીને અહીંયા ભોજન પ્રસાદી બનાવીએ અને દરેક રીતે એકબીજાને મિલજુલથી જ ગુરુ મહારાજનું જે કે ભાઈ તમે આપનો જે એક પરિવાર તરીકે રહીને અમે અહીંયા આખા ભારત દેશથી દેશના ખૂણે ખૂણેથી અહીંયા જે જનતા આવે છે અને દરેક અમને એકબીજાના સાથ સહયોગ, નાની મોટી સેવાઓ કરીને આ કાર્યને અમે બહુ સારી રીતે અને સ્વસ્થ રીતે અમે આ કાર્યને પાર પાડીએ છીએ. અને ગુરુ મહારાજ બધાને હળી મળીને રહેવા માટે અને નશા મુક્ત અને જે માંસ, મછલી, અંડા, શરાબને છોડીને આપણે દરેક એક વ્યવસાયિક ક્રાંતિ અને શુદ્ધતા લાવીને ભારત દેશને એક વિશ્વ ગુરુ બનાવવા માટે અમે પ્રાર્થના કરીએ છીએ. આવો, તમે પણ આવો, આપણે બધા મળીને જ આ કાર્યને પાર પાડીએ. જય ગુરુદેવ.
ગુરુદેવ. અમે દર વર્ષે મથુરા આવીએ છીએ અને બધું અમારે સારું પેલું એ મળે છે અને ભગવાનનું નામ લઈએ છીએ અને સારે માર્ગે જઈએ છીએ અને શાકાહારીનો પ્રચાર થાય છે. જમવામાં ખરાબ ખાવાનું નહીં અને સર્વને કહીએ કે તમે પણ શાકાહારી બની જાઓ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
તારી એક
એક પલ જાય લાખની, તું તો મારા રે જાપી લે ગુરુદેવની.
તારી
એક એક પલ જાય લાખની, તું તો મારા રે જપી લે ગુરુદેવની.
ખાલી આવ્યા ખાલી જાશો, સાથે સોલાવ્યા લઈ જાશો. જીવન ધન્ય બનાવો ભક્તિ ભાવમાં, તું તો મારા રે જપી લે ગુરુદેવની.
મારા
પ્રભુ જય ગુરુદેવ, ભક્તો કેરા છે રખવા, અંતે યાત્રા કરાવે સતલોકની, તું તો મારા રે જપી લે ગુરુદેવની.
મારા પ્રભુ
જય ગુરુદેવ, ભક્તો કેરા છે રખવા, અંતે યાત્રા કરાવે સતલોકની, તું તો મારા રે જપી લે ગુરુદેવની. તારી જગના જૂઠા ખેલ, મનવા તારો મારું મેલ, છોડી દેને ચિંતા હવે આખા જગની, તું તો મારા રે જપી લે ગુરુદેવની.
જૂઠા છોડી
દેને ચિંતા હવે આખા જગની, તું તો મારા રે જપી લે ગુરુદેવની.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.